મિત્રો, Rudrax Academyમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે લોક સાહિત્ય અને ચારણી સાહિત્ય તેમજ લોક નૃત્ય વિશે જોઈશું. ભાષા અને બોલીનો ઉપયોગ કરતી દુનિયાની બધી પ્રજાઓને પોતપોતાનું લોક સાહિત્ય હોય છે. ગુજરાતી લોક સાહિત્યની પરંપરા વૈવિધ્યપૂર્ણ અને સમૃદ્ધ છે. ગુજરાતી લોકકથાના મૂળ ભારતીય તેમજ વિદેશી કથા સાહિત્યમાં હોવાનું વિદ્વાનોએ દર્શાવ્યું છે. આ લોક સાહિત્યમાં ધર્મ અને સમાજની છત્રછાયામાં સતત પાંગરતું અને પરિવર્તન પામતું, વિસ્તરતું અને વિકાસ પામતું રહ્યું છે. કોશિયાના ટિપ્પણી કરનારા, ઘાંચીના, ખેડૂતોના, દરિયાખેડૂઓના અને ગોવાળના એમ અનેક શ્રમજીવીઓએ શ્રમ કરતા કરતા ગાયેલા ગીતો આ સાહિત્યમાં મળે છે. વળી વ્રત, ઉપવાસ, જાગરણ, જાગ પૂજા વગેરે સાથે સંકળાયેલું લોક સાહિત્ય પણ મળે છે. રામ, કૃષ્ણ વગેરેની ભક્તિ સાથેનું સાહિત્ય છે. ભજનોમાં પ્રભાતિયા, સંધ્યા આરતી, આરાધના, આગમ, સ્તવન, પ્યાલા, આંબો, બારમાસી, રામગરી, દોડ, ચાપખા, કાફી, કટારી જેવા અનેક પ્રકારો જોવા મળી આવે છે. કૃષ્ણ ભક્તિ અને શક્તિ ભક્તિ સાથે ગરબી, ગરબા, રાસ, રાસડા, તાલીરાસ, લટુકા રાસ, હિંચ, હમચી વગેરે ગેય પ્રકારના સીધા લોકનૃત્યો સાથે સંકળાયેલા છે. ગુજરાતમાં નવરાત્રિના 9 દિવસોએ ચોરે ને ચૌટે ગરબા રાસની રમઝટ ચાલે છે. દયારામની ગરબીઓ અને વલ્લભ મેવાડના ગરબાઓ ગવાય છે. લોક સાહિત્યમાં હોળી, દિવાળી જેવા ઉત્સવોના ગીતો તેમજ મેળાના ગીતો, માનવીના જીવન વિકાસ સાથે સંબંધ ધરાવતા ગીતો પણ છે. આવા ગીતોમાં સીમંતના ગીતો, જન્મ સમયના વધાઈના ગીતો, સલોકા, હાલરડા, બાળ રમતોના ગીતો, લગ્નના ગીતો, ફટાણા, સ્ત્રી પુરુષ સંબંધના મિલન અને વિરહના ગીતો, ખાયણા, મૃત્યુના મરસિયા, રાજિયા, છાજિયા જેવા ગીતો, બાળકો માટેના જોડકણા, ઉખાણા, નાચણિયા અને કુંદડિયાના પણ ગીતો હોય છે. પ્રશસ્તિ ગીતો, બિરદાવલીઓ, શૌર્ય ગીતો, ઋતુ ગીતો, કથા ગીતો અને ભવાઈના ગીતોનું એક અનોખું ક્ષેત્ર છે. આ ગીતો ઉપરાંત સોરઠા અને દુહાઓની ચોપાઈ અને સવૈયા તેમજ ચારણી છંદો પદ્યાત્મક લોકસાહિત્યની આશ્ચર્યજનક સમૃદ્ધિ અને સિદ્ધિ દાખવે છે. ગુજરાતી લોકસાહિત્ય લોકકથા, વ્રતકથા, પ્રેમકથા વગેરેમાં પોતાના વૈશિષ્ટ્ય અને વૈભવ દાખવ્યા છે. ગુજરાતના પ્રજાજીવનમાં જે જીવનમૂલ્યો કેન્દ્રમાં છે તેમને પ્રગટ કરવાનું, પોષવા અને પ્રચારવાનું સાંસ્કૃતિક કર્મ અને સંસ્કાર ધર્મ આ લોકસાહિત્ય સતત અદા કર્યું છે. લોક સાહિત્ય નેસડો, ગામડું, લોકાવરણ અને તેર તાંસળી વચ્ચે ફરતું રહ્યું છે, જ્યારે ચારણી સાહિત્ય રાજ રજવાડા છાયામાં ભાટ, ચારણ, ઢાઢી, મીર વગેરે દ્વારા ફરતું રહ્યું છે. ચારણી સાહિત્યમાં દુહા, છંદ, ઋતુગીતો, બારમાસી ગીતકથાઓ વગેરે અનેક પ્રકારના કૃતિઓ અને ગ્રંથોના સર્જનો થયા છે.
ગુજરાતમાં ચારણીમાં જેમ ભાટ, મીર, મોતીસર, રાવળ વગેરે કોમોએ દુહા, વાર્તા, બિરદાવલીઓ આપીને સંસ્કાર સેવા કરી છે. ખેડૂતોએ ગાયેલા ચંદ્રાવળા, રાવણહત્થા સાથે નાથબાવાઓએ ગાયેલો ગીતો અને ભડલી વાક્યોની ઉક્તિઓ, ભવાઈના ચોબેલા, કબીરપંથી અને નાથ સંપ્રદાયના રંગોવાળા ભજનવાણી, આ બધું લોકસાહિત્યની સંપત્તિરૂપ છે. ગુજરાતી લોકસાહિત્યની કૃતિઓના સંગ્રહ સંપાદનનું કાર્ય 19મી સદીમાં દલપતરામ નર્મદ, મગનલાલ વખનચંદ, શ્રીમતી પુતળીબાઈ, જેમ્સ ફોર્બ્સ, મહિપતરામ નીલકંઠ, હરજીવન શુક્લ વગેરે કર્યું હતું. ઝવેરચંદ મેઘાણીએ લોકસાહિત્યના સંપાદન સંશોધનના અનેક ગ્રંથો આપી લોકસાહિત્ય વિદ્યાનો શાસ્ત્રીય ભૂમિકાએ મહિમા રજૂ કર્યો છે. ગીજુભાઈએ બાલભોગ્ય લોકકથાઓ, લોકગીતો પ્રત્યે ધ્યાન દોર્યું. ગોકુળદાસ રાયચુરાએ શારદા માસિક દ્વારા લોકકથાઓ આપી ચારણી સાહિત્યમાં રતુભાઈ રોહડિયા, કેશુભાઈ બારોટ અને શિવદાન ગઢવી વગેરેનું પ્રદાન નોંધપાત્ર રહ્યું છે. મિત્રો, હવે જોઈએ આપણા ગુજરાતના લોકનૃત્યો. તો ચોક્કસપણે જ્યારે લોકનૃત્યની શરૂઆત કરવાની હોય ત્યારે ગરબો કેમ ભૂલાય? ગરબો શબ્દ ગર્ભદીપ, ગળામાં મુકાયેલો દીવો, તે પરથી ઉતરી આવ્યો છે. ગુજરાતમાં શક્તિ પૂજા પ્રચલિત થઈ ત્યારથી ગરબો લોકપ્રિય છે. ગરબામાં માટલીમાં છિદ્રો રાખીને દીવો ગોઠવવામાં આવે છે. આ ગરબાને માથા પર લઈને નવરાત્રિમાં મહિલાઓ આદ્યશક્તિ અંબિકા, બહુચરા, ચામુંડા વગેરેના ગરબા ગાય છે. ગરબામાં ગીત, સ્વર, લય અને તાલ મહત્વના હોય છે. ગરબામાં માડ, કાફી, પીલું, ધનાશ્રી, કાલિંગડો અને સારંગ રાગનું મિશ્રણ હોય છે. એક તાળી, ત્રણ તાલી અને તાળી ચપટી એ ગરબાના પ્રચલિત પ્રકારો છે. રાસ. હલ્લીસક અને લાસ્ય નૃત્યમાંથી રાસનો જન્મ થયો છે. વૈષ્ણવ સંપ્રદાયની અસર વધતો રાસ લોકપ્રિય બન્યો છે. હાલી નૃત્ય. હાલી નૃત્ય સુરત અને તાપી જિલ્લાના દુબળા આદિવાસીનું નૃત્ય છે. એક પુરુષ અને એક સ્ત્રી ગોળાકારમાં ગોઠવાઈને કમર પર હાથ રાખીને નાચે છે, સાથે ઢોલ અને થાળી વગાડતા હોય છે. ભીલ નૃત્ય. પંચમહાલ અને મહીસાગર જિલ્લાના ભીલ નૃત્યો પૈકી યુદ્ધ નૃત્ય વિશેષ જાણીતું છે. યુદ્ધનું કારણ પ્રેમ પ્રસંગ હોય છે. આ નૃત્ય પુરુષો કરે છે. ઉન્માદમાં આવી જઈને તેઓ ચિચિયારીઓ પાડે છે અને જોરથી કૂદકા મારે છે. આ નૃત્ય કરતી વખતે તેઓ તીરકામઠા, ભાલા વગેરે સાથે રાખે છે અને પગમાં ઘૂઘરા બાંધે છે. સાથે મંજીરા, પુંગીવાદ્ય અને ઢોલ પણ વગાડતા હોય છે. ભરૂચ જિલ્લામાં શિયાળામાં થતું આ નૃત્ય આગવા તરીકે ઓળખાય છે. મિત્રો, યાદ રાખજો, ભરૂચ જિલ્લામાં શિયાળામાં થતું આ નૃત્ય આગવા તરીકે ઓળખાય છે. ઓખા મંડળના વાઘેરો અને પોરબંદરના મેર તલવાર સાથે કૂદકા મારતા નૃત્ય કરે છે.
દાંડિયા રાસ. દાંડિયા રાસમાં ભાગ લેનાર હાથમાં બે દાંડિયા હોય છે. આ દાંડિયા સાથે તે તાલબદ્ધ રીતે ગોળાકારમાં ફરે છે અને સામસામા બેસીને અથવા ફરતા ફરતા પરસ્પર દાંડિયા અથડાવે છે. આ રાસ સાથે ઢોલ, તબલા, મંજીરા વગેરે પણ વગાડતા હોય છે. ગોફ ગૂંથણ નૃત્ય. રંગીન કપડાની પટ્ટી, રાસ કે દોરીને એક કડીમાં બાંધીને ગુચ્છો બનાવાય છે. એક હાથમાં દોરીના છેડો અને બીજા હાથમાં દાંડિયો પકડીને નૃત્ય કરવામાં આવે છે. આ નૃત્યમાં દોરીથી ગૂંથણી અને હલનચલનનું મુખ્ય આકર્ષણ હોય છે. આ નૃત્ય ખાસ કરીને પુરુષો જ ભાગ લે છે. ટિપ્પણી નૃત્ય. આ નૃત્ય ધાબુ ભરવા માટે ચૂનો પીસતી વખતે કરવામાં આવે છે. ચોરવાડ અને વેરાવળની ખારવણ બહેનો ટિપ્પણી વડે ટીપવાની ક્રિયા સાથે તાલબદ્ધ નૃત્ય કરે છે. પઢારોનું નૃત્ય. નળકાંઠાના પઢારો મંજીરા લઈને ગોળાકારમાં નૃત્ય કરતા હોય છે. પગ પહોળા રાખીને હલેસો મારતા હોય છે કે અડધા બેસીને અડધા સૂઈને નૃત્યની વિવિધ મુદ્રાઓ કરતા હોય છે. આ નૃત્ય સાથે એક તારો, તબલા, બગલિયું અને મોટા મંજીરા વગાડવામાં આવે છે. માંડવી અને જાગ નૃત્ય. ઉત્તર ગુજરાતમાં નવરાત્રિમાં સોજા, પલિયડ, વેડા, મેરવાડા, રૂપાલ વગેરે સ્થળોએ તથા અમદાવાદમાં ઠાકરડા, પાટીદાર, રાજપૂત વગેરે કોમની બહેનો માથે માંડવી કે જાગ મૂકીને આ નૃત્ય કરે છે. એક બહેન ગવડાવે છે અને બીજી બહેનો માથે માંડવી મૂકી હાથમાં તાળી આપી નૃત્ય કરે છે. રૂમાલ નૃત્ય. મહેસાણા જિલ્લાના ઠાકોરો હોળી તથા મેળાના પ્રસંગોએ હાથમાં રૂમાલ રાખી નૃત્ય કરતા હોય છે. ઘોડા કે અન્ય પશુનું મોરું પહેરીને પણ આ નૃત્ય કરવામાં આવે છે. હમચી કે હિંચ નૃત્ય. સીમંત, લગ્ન કે જનોઈના પ્રસંગે રાંદલ માતાને તેડવામાં આવે છે. રાંદલ માતા ફરતી બહેનો રાંદલમાની સ્તુતિ કરતા હમચી ખૂંદે છે કે હિંચ લે છે. રાસડા. રાસડામાં લોકસંગીત મુખ્ય હોય છે. આ ત્રણ તાલીનો પ્રકારનો રાસ છે. કોળી અને ભરવાડ કોમમાં મહિલાઓ પુરુષ સાથે રાસડા લે છે. રાસડામાં ઉપયોગમાં લેવાતા વાદ્યોમાં મોરલી, પાવા, શરણાઈ, કરતાલ, ઝાંઝ, ઘૂઘરા, મંજીરા, ઢોલ, ઢોલક, ડફ અને ખંજરી હોય છે. કોળી નૃત્ય. કોળી સૌરાષ્ટ્રની રંગીલી કોમ છે. તેઓ મધ્યમ કદના હોય છે. તેમના શરીર પાતળ અને ચેતનવંતા હોય છે. તરણેતરનો મેળો કોળીઓનો જ મેળો ગણાય છે. કોળી મહિલા ત્રણ તાલીના રાસમાં ચગે છે. મીઠી હલકે, મીઠા કંઠે અને મોકળા મને ગાતી તેમજ વાયુના હિલોળાની જેમ ઝૂમતી કોળી મહિલાને જોવી એક પ્રકારનો લાવો છે. મેર નૃત્ય. મેર જાતિનું લડાયક ખમીર અને આકર્ષક બાહુબળ આ નૃત્યમાં આગવું સ્વરૂપ ધારણ કરે છે. ઢોલ અને શરણાઈ એમના સુરાતનને બિરદાવતા હોય છે. મેર લોકોમાં પગની ગતિ તાલબદ્ધ હોવા છતાં તરલતા ઓછી હોય છે. ક્યારેક તેઓ 1થી 1.5 મીટર જેટલા ઊંચા ઉછળે છે અને વીરરસ તથા રૌદ્ર રસની પ્રસન્ન ગંભીર છટા ઊભી કરે છે.
સીદીઓનું ધમાલ નૃત્ય. જાફરાબાદ પાસે જંબુસર ગામમાં સીદી લોકોની 300 વર્ષ જૂની વસાહત છે. તેઓ મૂળ આફ્રિકાના અહીં આવીને વસેલા મુસલમાનો છે. હાથમાં મસીરાને એટલે કે નારિયેળની આખી કાચલીમાં કોડીઓ ભરીને તાલબદ્ધ ખખડાવે છે. મોરપીંછનું ઝુંડ, નાના ઢોલકા એમના સાધનો છે. સીદીઓનો મુખી ગીતો ગાતો અને ગવડાવતો જાય છે, ઠેક મારતો જાય અને બધાને માથે મોરપીંછનો ઝુંડો ફેરવતો જાય છે. અને હવે જોઈએ મેરાયો નૃત્ય. આ બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના ઠાકોરોનું લોકનૃત્ય છે. સરખડ અથવા ઝુંઝાળી નામના ઘાસમાંથી તોરણ જેવા ઝુમખા ગૂંથીને મેરાયો બનાવવામાં આવે છે. મેરાયો ગુમાવતી આ ટોળી મેળાના સ્થળે પહોંચે છે. ખુલ્લી તલવારોથી પટાબાજી ખેલતા બે મોટિયાર દ્વંદ્વયુદ્ધ માટે એકબીજાને પડકારે છે. આ દ્રશ્ય જોનારને હૃદય થંભી જતું હોય એમ લાગે છે. ત્યાં એકાએક બંને લડવૈયા સામસામે એકબીજાને ભેટી પડે છે. આ વખતે હોડીલા એટલે કે શૌર્યગીત ગવાય છે. ડાંગી નૃત્ય. ડાંગ જિલ્લાના આદિવાસીઓનું ડાંગી નૃત્ય ચાળો તરીકે ઓળખાય છે. માળીનો ચાળો, ઠાકરા ચાળો વગેરે ડાંગી નૃત્યના 27 જાતના તાલ છે. તેઓ ચકલી, મોર, કાચબા વગેરે જેવા પ્રાણીઓ અને પંખીઓની નકલ નૃત્ય સ્વરૂપે કરે છે. થાપી, ઢોલક, મંજીરા કે પાવરી નામના વાજિંત્રોમાંથી સૂર વહેતા થતાં જ મહિલાઓ અને પુરુષો નાચવા માંડે છે. હવે જોઈએ લોકનાટક ભવાઈ. ભવાઈ ગુજરાતના પારંપરિક નાટ્ય પ્રકારોનો એક પ્રકાર છે. ભવાઈની શરૂઆત સિદ્ધપુરના ઔચિત્ય સહસ્ત્ર બ્રાહ્મણ કુળમાં જન્મેલા કવિ અને કથાકાર અસાઈ ઠાકરે કરી હતી. 14મી સદીમાં ગુજરાતના પ્રદેશોમાં પ્રચલિત નાટ્ય પ્રકારોમાંથી પ્રેરણા મેળવીને અસાઈતે એક નવા નાટ્ય પ્રકાર ભવાઈનું સર્જન કર્યું હતું. ભવાઈનું વાચિક ગેય પદ્યમાં તેમજ ગદ્યમાં હોય છે. અસાઈ ઠાકરે આશરે 360 ભવાઈ વેશ લખ્યાની લોકવાયકા છે. તેમાં રામદેવ પીરનો વેશ જૂનામાં જૂનો હોય એમ લાગે છે. તેમણે સામાજિક કુરિવાજો પર પ્રહાર કરતા વેશો પણ આપ્યા છે. કજોડાનો વેશ નાનકડા વર અને યુવાન પત્નીના જીવનનો ચિતાર આપે છે. તેમાં રંગલો એ બેની વચ્ચેના સંવાદને જોડતો અને હસાવતો તથા કટાક્ષ કરતો હોય છે. મોટાભાગના વેશોમાં 2થી 3 પાત્રો એકસાથે ચાચર એટલે કે શેરીમાં ખુલ્લી જગ્યામાં આવે છે. નાયક, નાયિકા અને મશ્કરો જુદા જુદા વેશમાં જુદા જુદા નામે ઓળખાય છે. કાનગોપીના વેશમાં સુખાજી, ઝંડા ઝૂલણમાં અડવો અને જસમા ઉડણમાં રંગલો તરીકે તેને ઓળખવામાં આવે છે. ભવાઈના કેટલાક વેશોમાં મુસ્લિમ શાસનની અસર દેખાય છે. ઝંડા ઝૂલણમાં તરવટવાળી તેજી વાણિયણના લગ્ન એક વૃદ્ધ સાથે થાય છે. તે ઊંઝાના યુવાન મુસ્લિમ સુબાના પ્રેમમાં પડે છે. આ ઉપરાંત મિયાં બીબી, મણિયાર, જૂઠણ અને છેલબટવ જેવા વેશોમાં પણ મુસ્લિમોની અસર જોવા મળે છે. નાના હિન્દુ રજવાડાના ઠાકોરો વિશેના વેશોમાં રાજા દેથડ, ભીખો સિસોદિયો, રામદેવ, મણિબા સતી વગેરે મુખ્ય છે. ધાર્મિક વેશોમાં કાનગોપી, પતાઈ રાવળ, ગણપતિ વગેરે મુખ્ય છે. કંસારો, સરાણીઓ, અડવો, વાળંદ વગેરે કોમોની ખાસિયતો, ધંધો, બોલીઓ અને રીતિરિવાજો અને સામાજિક દૂષણો ઉઘાડા પાડતા વેશો કજોડાના વેશ, બાવાનો વેશ વગેરે છે. મોટા રાજવીને લગતા વેશોમાં સધરવ જેસંગ અને જસમા ઓડણ જાણીતી છે. સિનેમા, ટીવી, રેડિયો જેવા સાધનો ન હતા તે યુગમાં વિભિન્ન વેશો દ્વારા લોકોને જ્ઞાન, શિક્ષણ અને મનોરંજન પૂરું પાડવામાં આવતો આ ભવૈયાઓના સામાજિક દરજ્જો ઘણો ઊંચો હતો. તેઓ જ્યારે ગામમાં પ્રવેશતા ત્યારે ગામ લોકો ઢોલ નગારા સાથે તેમનું સામૈયું કરતા. ગામની બધી કોમો તેમાં સંકળાયેલી રહેતી. આમ ભવાઈ લોકજીવનના તાણાવાણા સાથે વણાઈ ગઈ હતી અને પોતાની અનોખી છાપ સાથે મુક્તપણે વિહરતી અને શાસ્ત્રકારોએ ભવાઈને ભાવપ્રધાન નાટકો કહ્યા છે. તો મિત્રો, આજે આપણે આ ભાગમાં આપણું લોક સાહિત્ય અને લોકનાટક વિશે વાત કરી. હવે આગળના ભાગમાં આપણે ગુજરાતના વસ્તી વિવિધતા અને ગુજરાતના મેળા વિશે આપણે ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું.